હાય દોસ્તો, કેમ છો? તો ફરીને એકવાર સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે તો જો વિડીયો કાંઈ નથી બનાવવાનો. તમને એમ થાય છે કે આ રોજે રોજ આ ઘરનો ને ઘરનો વિડીયો, પણ આજે તો ખાલી તમને એટલું કહેવા માટે આ વિડીયો બનાવી છે, કેમ કે હવે કાલે આપણે રજા પડી જવાની છે. કાલે બપોરે લગભગ 100% રજા પડી જશે અને આજે 7 વાગ્યા સુધી કામે બેઠા હતા એટલે બહુ મોડું થઈ ગયું. એટલે ખાસ આજે તમને કહેવા હાટું જ વિડીયો બનાવ્યો છે અને આજે આપણે વિડીયો પણ આ ટાઈપનો બની જાય એટલા માટે વિડીયો બનાવ્યો છે. કેમ કે હીરામાં આજે લોટ એટલા ઉતારવાના હતા ને એટલે એની કોઈ સીમા નહીં, એટલે પછી વિડીયો બનાવવાનું જવાનો કાંઈ ટાઈમ ન રહ્યો. રહ્યા છે ઓલરેડી 1-2 દિવસ, એટલે પછી ફી એટલી હોય કેમ કે હીરા બધા જમા કરાવવાના હોય અને પછી તો અઠવાડિયું 10 દિવસ, આ ફેર તો લગભગ 15 દિવસનું વેકેશન પડે તોય ના નહીં, એટલા માટે પછી કીધું ચાલો હવે અત્યારે આપણે જે સબસ્ક્રાઈબરો છે, જે વિડીયો જોવે છે તે આપણે કહી દેવી કે આજે વિડીયો આ ટાઈપનો રહેશે અને કાલથી પછી આખા દિવસના વિડીયો આવશે અને નવા નવા લોકેશન, નવા નવા સ્થળના આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને ચાલો હવે આજે તો આપણે જો ઘરે પહોંચી ગયા છીએ અને વાગી પણ 7:45 જેવું થઈ ગયું છે. અને જો મારે ડેલી કાયમની જેમ મારો છોકરો જો રોટલા બનાવે છે. મારા છોકરો રહ્યો ને રોજ એને ફરજિયાત એક રોટલી બનાવવા દેવાય, એટલે નકર એ છૂટકો ન કરે. અને જો ઓલરેડી રોટલી પણ તૈયાર થઈ ગઈ છે અને શાક પણ બની ગયું છે, ભાજી છે. હવે ચા બનાવી નાખું. વાલોળનું હે? મને કેમ ભાજી તો વાલોળ છે. હા હા, જો તે બનાવી નાખી હો ભાઈ. જો આ મારા ધાર્મિકે રોટલી બનાવી છે, પણ દિલ ટાઈપની છે. જો દિલ ટાઈપ અને આવું જો મયુબેન રમીને આવ્યા ને એટલે ફૂલ તરસ્યા થઈ ગયા છે. અને કેમ આજ નિશાળના કપડાં નથી કાઢ્યા?
કાલ બુધવાર છે.
હે?
કાલ બુધવાર છે.
જો લાઇટ કેમ ઝટકા મારે. બુધવાર છે એટલે કાલે પછી
કલરિંગ કપડાં પહેરવાના.
કલરિંગ ઠીક, એટલા માટે. અને કાલે ધોવાના.
કાલ જો આવે.
હા, જો મારે મયુએ દાણા નખાયા. જો મારે મયુ છોડી આઈટમ આઈટમની આઈટમ આઈટમ ધમાકા દાણા નખાયા છે ડાયમંડવાળા. હાસા છે હો પાછા, ખોટા નથી. તો દોસ્તો, જો જમવાનું પણ તૈયાર થઈ ગયું છે અને આજે પાછું એક જગ્યાએ છઠ્ઠીમાં જવાનું છે, એટલે વિડીયોને આપણે અહીંયા પૂરો કરીશું. કેમ કે આજે તમને ખાલી કહેવાનું જ હતું કે કાલથી પછી આપણે આખા દિવસના વિડીયો આવશે, કેમ કે રજા પડી જાય પછી. તો ચાલો દોસ્તો, આજ માટે આટલું અને મળશું આપણે હવે કાલે. જમવાનું તૈયાર થઈ ગયું છે તો જમીએ અને પછી આપણે બહાર જવાનું છે. તો ચાલો મળશું કાલે.